સ્થિતિ કથળી છે. સુરેન્દ્રનગરમાં લીંબડીમાં ખાક ચોક વિસ્તારમાં 18 વર્ષના વિકાસ ચાવડા નામના યુવકની કાતરથી ગળું કાપી સગા મામાએ જાહેરમાં હત્યા કરી નાખી હતી. મળતા અહેવાલ પ્રમાણે વિકાસે મામીની મશ્કરી કરી હતી. આ બાબતની અદાવતને ધ્યાનમાં રાખીને મામાએ સગા ભાણિયાની હત્યા કરી નાખી હતી. યુવાનની ઓળખ વિકાસ ચાવડા તરીકે થઈ છે. પોલીસે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે. આ ઘટનાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો હતો. લીંબડી પીએસઆઈ સહિતના સ્ટાફે હત્યારાઓને ઝડપી લેવા કાર્યવાહી પણ હાથ ધરી છે. મામાએ જ ભાણિયાની હત્યા કરતા જ પરિવારના તમામ સભ્યો સ્તબ્ધ થઈ ગયા અને શોકનું મોજું ફરી વળ્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી પિનલબેન ડોટર ઓફ વિનોદભાઈ લક્ષ્મણભાઈ ચાવડાના હોય તારીખ 4/1/2024ને એક ફરિયાદ દાખલ કરાવેલી છે. જે ફરિયાદ મુજબ તારીખ 3/1/2024ના બપોરના લગભગ 2-1 વાગ્યાની આસપાસ લીંબડી શહેરની અંદર જ ખાક ચોક નાનો વાસ લીંબડી જે એરિયા આવેલ છે ત્યાં એક બનાવ એવો બનેલ છે કે તેમના પાડોશમાં જ એમના કુટુંબી મામાઓ રહે છે. આ મામાઓએ તેમના મધર વિશે કોઈ એવી વાત કરી હશે, જે બાબતે આ ફરિયાદી પિનલબેન તથા તેમનો ભાઈ વિકાસ તેમણે કંઈ વાતચીત કરવા ગયેલા હતા. આ વાતચીત દરમિયાન કંઈ જે કાંઈ બોલાચાલી થયેલી એમાં તેમની પાસમાં રહેતા જ જે આ પાડોશી છે એમના કુટુંબી મામા એવા પ્રવીણભાઈ જીવણભાઈ, પ્રવીણભાઈના પત્ની ચંદ્રિકાબેન, તેમનો પુત્ર યોગેશ તથા એક જીવાભાઈ લાલજીભાઈ, આ ચારેય જણાએ આ ફરિયાદીના ઘરમાં પ્રવેશ કરી ગેરકાયદેસર રીતે અને પોતાના હાથમાં લાકડાના ધોકા તેમજ એક ઝાડનું થડ હતું એ તેમજ એને પોતે એક મોટી કાતર આવી બધી મારક હથિયાર સાથે ઘરની અંદર પ્રવેશ કરે અને ફરિયાદી પિનલબેનના ભાઈ વિકાસ કે જેમની ઉંમર 18 વર્ષ જેવી છે તેમને ગળાના ભાગે અને મૂંઢમાર મારેલ હતો. ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી. આ બાબતે સારવાર દરમિયાન વિકાસ વિનોદભાઈ લક્ષ્મણ ચાવડા કે જેની ઉંમર વર્ષ 18 છે.
ગુજરાત જ્યાં વિકાસની પ્રણાલીને આગળ ધપાવવા સાથે